Friends, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે પણ લેટ બ્લોગ સ્ટાર્ટ થયો છે અને આજનું વેધર સવારે તો કંઈક વરસાદ હતો, પણ અત્યારે થોડો તડકો કર્યો છે, તમે જોઈ શકો. પણ સવારે કપડાં તો અહીંયા સૂકવ્યા છે, કારણ કે ગમે ત્યારે વરસાદ આવી જાય છે. અત્યારે થોડો તડકો કાઢેલો છે. અને આજે રસોઈમાં કંઈક નવું બનાવવાનું છે, અલગ ટાઈપની ભુરજી, મતલબ વેજ ભુરજી બનાવવાની છે સોયા ચંક્સની. તો તૈયારી સ્ટાર્ટ કરી દીધી છે. soyachanks અને અહીંયા પાણી ઉકળી રહ્યું છે. પહેલાં સોયા ચંક્સને આપણે બોઇલ કરી દઈશું. મતલબ recipe બનાવેલી છે, સોયા ચંક્સના પુલ્લા બનાવેલા છે. તો આજે સોયા ચંક્સનું કંઈક અલગ બનાવીશું. soyachanks હેલ્થ માટે બહુ સારી વસ્તુ છે, એટલે અલગ અલગ ટ્રાય કરતા રહીએ છીએ અમે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આપણે મળીશું થોડી વારમાં. તો અહીંયા બોઇલ થઈ અને અહીંયા ટામેટું, ડુંગળી છે, લસણ ફોલી દીધું છે, મરચાં અને આદું, અને ઝીણું ઝીણું એકદમ એનો યુઝ આમાં કરવાનો છે ભુરજી બનાવવામાં. તો ચંક્સ બોઇલ થઈ ગયા છે, તો હવે એને ગ્રાઇન્ડ કરી દઈશું. પહેલાં ગ્રાઇન્ડ થયા પછી આ રીતનો લુક આવશે. તો બસ આ રીતનું ગ્રાઇન્ડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, બધી રેડી થઈ ગયું છે, બધું જ બધું કટ કરીને મૂકી દીધું છે. ડુંગળી, ટામેટાં, લસણ, મરચાં, આદું અને આ ખડા મસાલા, મતલબ કે મરચું છે, પછી લવિંગ અને તજ છે, અને અહીંયા તેલ ઉકળી રહ્યું છે. બસ આ બધાનો વઘાર કરવાનો છે વન બાય વન, મતલબ જે નોર્મલ વઘાર કરીએ છીએ એ કરીને આ તજને બધું નાખી દેવાનું છે. પછી મરચું, લસણ, આદું થોડીવાર સાંતળવા દેવાનું છે, પછી ડુંગળી નાખવાની છે, પછી બધા ડ્રાય મસાલા નાખી દેવાના છે અને એના પછી ટામેટું અને એના પછી ગરમ પાણી એડ કરીને થોડી વાર ઉકળવા દેવાનું છે. અને એના પછી આને ડ્રાય કરેલું છે સોયા ચંક્સને, એ નાખીને હલાઈ થોડું પાણી જરૂર હોય તો નાખવાનું રહેશે, થોડી વાર ઢાંકીને ઉકળવા દેવાનું છે. રેડી થઈ જશે. હું બતાવતી જઈશ પણ ફાસ્ટમાં બતાવીશ, કારણ કે પછી વિડીયો લાંબો થઈ જશે. અને આ જ recipe નો પૂરો ડિટેલમાં મેં શોર્ટ પણ મૂકી દઈશ, તમે ત્યાં જઈને પણ જોઈ શકો છો. તો હવે ફટાફટ હું તમને બતાવી દઉં છું. વઘાર કરી દીધો છે. આમાં થોડું સરખું થઈ જાય એના પછી ડુંગળીને ટામેટાં, પહેલાં ડુંગળી નાખીશું, થોડી વાર સાતળવા દઈશું ને પછી ટામેટાં નાખીશું. આમાં આ રીતે નાખી દીધેલું છે.
ડુંગળી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ચડવા દેવાની છે અને પછી લાસ્ટમાં ટામેટાં એડ કરવાના છે. પણ એડ કરી દીધા છે. બધા ડ્રાય મસાલા નાખી દેવાના છે. થોડી હળદર નાખવાની છે, થોડું મરચું નાખવાનું છે, ધાણા જીરું નાખવાનું છે, મીઠું અને ગરમ મસાલો. અને પછી બધું મિક્સ કરીને થોડીવાર ગરમ પાણીને એડ કરીને ચડવાનું રહેશે. પણ હાલ ગરમ પાણી નથી એડ કરવું, પહેલાં એમને ઢાંકીને જોઈએ છીએ ગ્રેવી કેવી થાય છે, એના પછી નાખીશું ગરમ પાણીને. તો હવે આને થોડી વાર ચડવા દઈશું, ઢાંકીને રહેવા દઈશું. ત્યાં સુધી સાઈડમાં ગરમ પાણી કરી દઉં છું થોડું. હવે ઢાંકેલું કાઢી લેવાનું રહેશે. થોડું પાણી એડ કરી દો. એમાં સોયા ચંક એડ કરી દીધા છે. મિક્સ કર્યા પછી જોઈએ છીએ, જરૂર હોય તો ગરમ પાણી એડ કરીને પછી ઢાંકીને થોડી વાર રહેવા દેવાનું. soyachanks bhurji રેડી થઈ ગઈ છે. હવે અમે જમી લઈશું. બપોરે જ તમને કહ્યું હતું કે વરસાદ કંઈ બહુ ખાસ છે નહીં, અને અત્યારે જુઓ પાછો પડવા માંડ્યો છે. ફૂલ વરસાદ છે આજે તો. વરસાદ બંધ થવાનું નામ જ લેતો નથી છેલ્લા ચાર દિવસથી, જન્માષ્ટમી જ્યારથી આવી છે ત્યારથી.
શું કરો છો તું? લેસન કરો છો? ઠંડી લાગે છે? મોજા પહેર્યા છો? ત્યાં મોજા કયો છે? મોજા એ મોજા છે આ. અને બીયો કયો? જીયાન કયો છે? આ એ જીયાન છે? એ નામ જીયાન છે? શું એ એવું બીયો શું લેસન કરે છે? અને તું શું કરો? લેસન કરે છે? કરો, લેસન કરો.
ખાવા બેસી ગયા છીએ. સોયા ચંક્સ ચંક્સ રિવ્યૂ આપી દેજો પ્લીઝ, કેવું છે, સારું ખોટું, honest review.
ચંક.
Okay, nice, first time બનાવીશ,
મસ્ત મસ્ત.
મસ્ત. તો હવે અમે જમી લઈએ છીએ. રિવ્યૂ તો મળી ગયો છે, સારું બન્યું છે. જલ્દી ડોગીન બોલાય, કુકાન બોલાય,
ડોગી બોલા જલ્દી કુ બોલા.
બોલાય બોલાય જલ્દી, જો આવશે હાલ જ.
જલ્દી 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 આમ કુ કુ કુ. બોલા કુકા કુકા.
જો બોલો, જો એ કુકાન બોલા, તું એ બોલાય જલ્દી.
દુકાન બોલો.
બોલાય જોરથી, જોરથી બોલાય,
જો ગાય એ આઈ એ આઈ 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 ગાય આઈ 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 એ આઈ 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 કે ગાય આઈ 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 આઈ.
બોલાય જલ્દી. આઈ આ આ આ આ.
<laughs> તો નકો જારી તો નકો જલ્દી બહાર જતા રહો. બોલા બોલે આ કે છે બોલાય ગાયને
જતી રહી ને, જો તે બોલાય નહીં તે જતી રહી. બોલાય ફરીથી.
બૂમ ફાડ આ આ ગાય ગાય ગાય.
બીજી આવે તે રાહ જુઓ.
આ તો કોઈ ટ્રેન થોડી સતે વારા પરથી આવશે.
હો,
હા આ તો ટ્રેન થોડી છે. આ ફરીથી કાલે આટલા વાગે ફરીથી આવશે હો.
એ બાસથી આવી એમ કે
હા કાલે આટલા વાગે ફરીથી આવશે. હા ને ફરીથી આવશે ને કાલે? કાલે તારે આવી જવાનું આટલા ટાઈમે. શું કીધું?
એવું ઓલા જાય, એ રીતે જાય, અવાજ એવો કરો ઓલા.
ફરીથી ઓલા ઓલા જઈ દીધા બતાવી દે.
ઓલા એક વાર, એક વાર બતાવી દે.
ટિંકલ માસી ટિંકલ માસી જો પેલું કોણ આવે? જો
ઓલા ચેવું કરો?
જો ઓલા ઓલા જઈ દીધા
ઓલા બતાવી દે. બોલા ઓલા ચેવું કરો?
ઓલા. હમ
એવું ઓલા કરો. આમ પાછું મોઢું કેવું કરો?
બાબુ બોલા બાબુ કે પેલા બોલા બાથી બાબુ બોલા બાબુ જતો રે. હા તો જારેનથી મોટું બહાર કાઢે કે હા બેજો બેજો.
પડી જશો.
હા બસ બરોબર બરોબર.
ઓ જોવા તમે, હે શું જોવા?
જો કોણ આવ્યું? જો જો કોક આવ્યું.
હા
વિમલ આવ્યું. વિમલ ઠેલો.
ફ્રેન્ડ્સ, રાત થઈ ગઈ છે અને આજે બપોરે હેવી બનાવ્યું હતું તો રાત્રે થોડું હલકું ફૂલકું ખાવાનું બનાવ્યું હતું, મતલબ પુલાવ કરી દીધો હતો, પણ શૂટ કરવાનો મતલબ વિડીયો લેવાનો રહી ગયો એટલે તમને બતાવી શકી નથી. અત્યારે પોણા નવ થઈ ગયા છે, જેઠો ચાલી રહ્યો.
તો હું અહીંયા એન્ડ કરું છું. અને હા, મારી recipe આજે જે મેં બનાવી છે સોયા ચંક્સની, એ તમને પસંદ આવી હોય તો જરૂર કમેન્ટ કરજો. અને હવે નવી કોઈ recipe તમારે જાણવી હોય તો પણ કમેન્ટ કરજો. તો વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, good night.
Thank you for watching. Like, share, subscribe. Bye.